કાંતિભાઈ, જે આ એક વટની વાત છે કે પછી એને જે ચેલેન્જ આપી છે એ સ્વીકારવાની વાત છે કે મોરબીની જનતાને વિશ્વાસ આપ આપવા માંગો છો કે તમારા માટે હું રાજીનામું આપવા સુધી તૈયાર છું? આ ત્રણમાંથી કઈ બાબત કઈ છે?
એ બધું હું અહીં જઈને કહીશ. અહીંયા જોશી કેના પેટમાં તેલ રેડાય છે, તેલ જોશી, તેલની ધાર જોશી, એનો શું છે કાર્યક્રમ, પછી આપણે કહેશી અહીંયા.
બરોબર. અને કદાચ અહીંયા નહીં આપે તો પાછા તમે અહીંયા આવી જશો કે શું કાર્ય?
એ બધું બધું અહીંયા જઈને ખબર પડે. અને ઈસુદાન તો મારો જૂનો ભાઈ બનશે, એટલે એ મને ઓળખે છે, એટલે એ વળાંક લઈ લેશે.
નહીં નહીં, આપના આપના નેતાઓ પહેલેથી જ એવું કહે છે કે અમે કોઈ રાજીનામાની અમે વાત નથી કરી, કાંતિભાઈએ રાજીનામાની વાત કરી, એ લોકો એવું કહે છે. એ લોકોનું જે કહેવાનું થાય છે, જે નેતા છે આપના, એને કહે છે કે અમારે કોઈ આપવાની અમારે આપવાની વાત નથી.
જો તમે સાંભળો, કોઈ આ મેં કોઈ પાર્ટીને પૂછીને નિર્ણય નથી લીધો, આ મારી વ્યક્તિ લડાઈ છે, વ્યક્તિ ભગવાનનો ભરોસે લડાઈ છે. છેલ્લા બે વર્ષથી એની એની રહેણી કરણી જોતો હતો ને, એટલે મને એમ લાગે કે આ આખા પાટીદાર સમાજને બદનામ કરશે લાંબા ગાળે, તો એના સામે મારે પડવું પડશે.